જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એક એક દાણો છૂટો રહે એવી ફાડા લાપસી બનાવીશું. એકદમ સરસ એવી ફાડા લાપસી બનાવીને તૈયાર કરીશું અને આ ફાડા લાપસીને આપણે કુકરમાં બનાવીને તૈયાર કરીશું. તો તમે પહેલી વાર લાપસી બનાવતા હશો તો આવી રીતે આ માપથી તમે લાપસી બનાવશો તો તમારી લાપસી પણ એક એક દાણો છૂટો બને એવી બનીને તૈયાર થશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો ફાડા લાપસી બનાવવાના છીએ આપણે, તો તેના માટે આ ઘઉંના જે આવા ફાડા આવે છે તે લઈ લીધા છે આપણે અને આ ફાડાને આપણે એક કપ જેટલા લીધા છે. તો હવે આપણે પહેલાં તો પાણી ગરમ કરવા મૂકવાનું છે. તો આપણે એક કપ ઘઉંના ફાડા લીધા છે, તો તેની સામે ત્રણ કપ આપણે પાણી મૂકવાનું છે ગરમ. ત્રણ કપ આપણે પાણી લઈશું. તો હવે આપણે આ પાણીને ગરમ કરી લઈશું. તો આપણે કુકરમાં લાપસી બનાવવાના છીએ. તો હવે આપણે લાપસી બનાવવા માટે બે મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘીને આપણે ગરમ કરી લેવાનું છે. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ તજનો ટુકડો લીધેલો છે, એક ચકરી ફૂલ લીધું છે અને આ એક તમાલપત્ર લીધું છે. સાતળી લેવાનું છે. આખો મસાલો લેવાથી લાપસીમાં સરસ એવો સ્વાદ આવે છે મસાલાનો. તો આપણો મસાલો સરસ એવી મસાલાની ફ્લેવર ઘીમાં બેસી ગઈ છે. હવે આપણે આ એક કપ જે ફાડા લીધા છે ઘઉંના તે લઈ લઈશું અને ધીમા ગેસે આપણે શેકી લેવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જરા પણ ફાસ્ટ નથી કરવાની. આપણે ધીમા ગેસે ફાડાને શેકી લેવાના છે. એકદમ સરસ એવા ફાડાનો કલર પણ બદલાઈ જશે અને તે ફૂલી જશે ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. અને ઘઉંના ફાડા શેકાશે એટલે એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો આપણે આવી રીતે સતત તેને હલાવી અને શેકી લેવાના છે. ત્રણથી ચાર મિનિટ માટે આવી રીતે ધીમા ગેસે શેકી લેવાના છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે.
આપણે ઘઉંના લોટની લાપસીનો વીડિયો પણ મૂકેલો છે યુટ્યુબમાં, તે મારી ચેનલમાં તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો, ફાડા થોડા થોડા ફૂલવા લાગ્યા છે અને કલર પણ બદલાવા લાગ્યો છે. તો હજુ આપણે બે મિનિટ માટે આવી રીતે શેકી લેવાના છે ફાડાને. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ફાડા હલકા થઈ ગયા છે અને ફૂલી ગયા છે અને એકદમ સફેદ કલર થઈ ગયો છે. બધા ફાડાનો કલર એકદમ સરસ એવો થઈ ગયો છે. તો આપણા ફાડા એકદમ સરસ એવા શેકાઈ ગયા છે. તો ફાડા શેકાઈ ગયા છે. હવે આપણે આ પાણી ગરમ કરી લીધું છે, તે પાણીને ધીમે ધીમે લેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ધીરે ધીરે પાણી લેવાનું છે. ધીરે ધીરે આપણે આવી રીતે પાણી લેતા જવાનું છે. ગરમ પાણી હોય એટલે ધીમે ધીમે આપણે લેવાનું છે અને બરાબર હલાવી લઈશું. અને આપણે એક કપ ફાડા લીધા છે, તો તેની સામે અડધો કપ જેટલી ખાંડ લીધી છે. તો ખાંડ લઈ લઈશું આપણે અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે ખાંડ લઈ અને બરાબર હલાવી લેવાનું છે. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને ત્રણ સીટી કરી લઈશું. તો ઢાંકણ ઢાંકીને આપણે ત્રણ સીટી કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ત્રણ સીટી કરવાની છે. તો આપણે ત્રણ સીટી કરી લીધી છે. હવે જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, સરસ એવી આપણી લાપસી બનીને તૈયાર થઈ છે. બધું પાણી એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે અને લાપસી પણ આપણી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એલચીનો પાવડર લઈ લઈશું અને આ કાજુ બદામ લીધેલા છે તે લઈ લઈશું. કાજુ બદામના ટુકડા લીધા છે તે લઈ અને બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થઈ છે. જરા પણ ચીકણી નથી બની, એક એક દાણો આપણો છૂટો રહ્યો છે એવી આપણી લાપસી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે લાપસીને સર્વ કરીશું. તો હવે આપણે લાપસીને સર્વ કરી દઈશું. એકદમ સરસ એવી છૂટી છૂટી આપણી લાપસી બનીને તૈયાર થઈ છે. તો આપણે લાપસીને પ્લેટમાં લઈ લીધી છે. હવે આપણે ઉપરથી આ બદામ અને કાજુની કતરણ મૂકી દઈશું.
તો તૈયાર છે આપણી એક એક દાણો છૂટો રહે એવી લાપસી. તમે જોઈ શકો છો, એક એક દાણો છૂટો છૂટો દેખાઈ રહ્યો છે. એકદમ સરસ એવી આપણી લાપસી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ જો પહેલી વાર લાપસી બનાવતા હશો તો આ માપથી આવી રીતે લાપસી બનાવશો તો તમારી લાપસી પહેલી વારમાં જ એકદમ સરસ છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થશે. તો આવી લાપસી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ફાડા લાપસી કેવી બની છે.